નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. પીએમ મોદી પચીસમી ઓગસ્ટે અમદાવાદ પધારી રહ્યા છે, ત્યારે બપોરે ચાર વાગે અમદાવાદ એરપોર્ટ ઉપર આગમન થયા બાદ વડાપ્રધાન હરિદર્શન ચાર રસ્તાથી ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો યોજશે. નિકોલ વિસ્તારમાં જાહેર સભા ઉપરાંત વડાપ્રધાન એક પોઈન્ટ છ કિલોમીટરનો રોડ શો પણ યોજશે. બપોરે ચાર વાગ્યે અમદાવાદ એરપોર્ટ ઉપર આગમન થયા બાદ વડાપ્રધાન હરિદર્શન ચાર રસ્તાથી ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો યોજશે. ત્યારબાદ ગ્રાઉન્ડમાં જાહેર સભાને સંબોધશે. પીએમના રોડ શો અને સભામાં એક લાખ લોકો એકત્રિત થવાનો અંદાજ છે. આ પહેલા પીએમ મોદીની મુલાકાતના કાર્યક્રમમાં તારીખ પચીસમી ઓગસ્ટના રોજ અમદાવાદમાં ફક્ત જાહેર સભાનું જ આયોજન થયું છે. જોકે હવે તેમાં રોડ શો ઉમેરવામાં આવ્યો છે. પીએમ મોદી એરપોર્ટ ઉપરથી સીધા જ નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડ ઉપર જશે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાશે. એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી વિવિધ બાર સ્ટેજ બનાવવામાં આવ્યા છે. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અમદાવાદમાં પંચાવનસો કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને જાહેર સભાને સંબોધવાના છે. વડાપ્રધાન જ્યારે આવતા હોય છે ત્યારે કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપતા હોય છે. રેલવે, રોડ, બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરેના કરોડો રૂપિયાના વિકાસ કાર્યોના તેઓ દ્વારા લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાવવાના છે. પ્રજા વડાપ્રધાનને આવકારવા માટે ખૂબ જ ઉત્સાહિત છે, ત્યારે નરોડા હરિદર્શન ચાર રસ્તાથી ખોડલધામ ગ્રાઉન્ડ સુધી એક પોઈન્ટ છ કિલોમીટરનો રોડ શો કરવામાં આવનાર છે. છવ્વીસમી મારુતિ સુઝુકીનો ઈવીનું હબ બનાવવામાં આવ્યું છે, જ્યાંથી વાહનો સો દેશોમાં નિકાસ થશે. આ ઇન્ડસ્ટ્રીયલ હબનું લોકાર્પણ કરવાના છે.
पंद्रह हज़ार से ज़्यादा आवासों का जो है निर्माण कार्य चालू है, प्रगति में है और वो हम जल्दी से दे देंगे। उसमें दो कैटेगरी है, ई डब्ल्यू एस वन, उसमें हम अट्ठाईस स्क्वायर मीटर का जो है आवास देते हैं और वन बी एच के टाइप का हाउस रहता है। और दूसरी कैटेगरी है E W S two category, उसमें अट्ठाईस स्क्वायर मीटर का जो आवास है हम देते हैं और उसमें टू बी एच के जैसा जो आवास।
अब हमें पक्के मकान मिल गए, बहुत अच्छी सब फैसिलिटी है बच्चों के लिए। वहाँ पे क्या है, पहले जहाँ रहते थे टेकरे पे, वहाँ पे गटर का पानी आता था, हमारे बच्चे बीमार पड़ते थे, लेकिन यहाँ पे हमारे अच्छे मकान मिल गए पक्के। हम बहुत अच्छी तरह से रहते, हमारे जीवन में बहुत अच्छा बदलाव आया है।
हमारे यहाँ अभी जो नया मकान पी पीएम आवास योजना में जो दिया है, उसमें बहुत सारी वैकल्पिक व्यवस्था है। उसमें चौबीस कलाक पानी है, चौबीस कलाक लाइट है और हेल्थ सेंटर है, आंगनबाड़ी है बच्चों के लिए, बाल वाटिका है। और हमारे वहाँ बहुत बढ़िया तो सरकार ने काम किया है। वो जो हमारे वहाँ जो कम्युनिटी हॉल जो दिया है, उसमें कुछ भी प्रोग्राम करते थे तो बाहर भाड़ा देना पड़ता था, इधर सब कुछ निःशुल्क होता है।